નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હોંગકોંગથી દિલ્હી જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર એઆઈ ત્રણસો પંદરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ફ્લાઇટ લેન્ડ થયાના થોડા સમય પછી જ વિમાનના સહાયક પાવર યુનિટ એટલે કે એપીયુમાં આગ લાગી ગઈ હતી અને તે ગેટ પર પાર્ક થઈ ગયું હતું. જો કે વિમાનને થોડું નુકસાન થયું હતું. મુસાફરો અને પાયલટ ક્રૂ દિલ્હી એરપોર્ટ પર સુરક્ષિત રીતે ઉતર્યા હતા. આ કેસમાં વધુ માહિતી એર ઇન્ડિયા દ્વારા આપવામાં આવી છે. એર ઇન્ડિયાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે મંગળવારે હોંગકોંગથી દિલ્હી જતી ફ્લાઇટ નંબર એઆઈ ત્રણસો પંદરમાં લેન્ડિંગ અને ગેટ પર પાર્કિંગ કર્યા પછી તરત જ સહાયક પાવર યુનિટમાં આગ લાગી હતી. આ ઘટના ત્યારે બની જ્યારે મુસાફરો ઉતારવા લાગ્યા. આગ લાગતાની સાથે જ સિસ્ટમ ડિઝાઇન મુજબ એપીયુ આપમેળે બંધ થઈ ગયું હતું. ઉપરાંત એર ઇન્ડિયાએ જણાવ્યું હતું કે આગને કારણે વિમાનને થોડું નુકસાન થયું છે. જો કે મુસાફરો અને ક્રૂ સભ્યો સામાન્ય રીતે ઉતરી ગયા છે અને સુરક્ષિત છે. વધુ તપાસ માટે વિમાનને રોકી દેવામાં આવ્યું છે અને આગ અંગે નિયમનકારને જાણ કરવામાં આવી છે. આ મુસીબતો એર ઇન્ડિયાનો પીછો છોડવાનું નામ લઈ રહી નથી.